Shri ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે સોનામહોર કે કાંકરા. એક હતો લોભી માણસ. તે ખૂબ જ કંજૂસ હતો. તેણે થોડી સોના મહોરો એકઠી કરી હતી અને આ સોના મહોરને તેણે ઘડામાં મૂકી રાખી હતી. પછી એ ઘડો એક ઝાડ પાસે દાટી દીધો. કંજૂસ માણસ તો રોજ ઝાડ પાસે જાય, ઘડો બહાર કાઢે અને સોના મહોર ગણતો. સોના મહોર ગણવાનું તેને ખૂબ જ ગમતું હતું. પછી તે ઘડાને ફરીથી દાટી દેતો હતો. તેનો એક ભલો પાડોશી હતો. તે કંજૂસને કહે કે અરે ભાઈ, પૈસા ખર્ચીને આનંદ તો કર. કંજૂસ બોલે કે ખર્ચ કરું તો સોના મહોર ઓછી થઈ જાય, ઓછી સોના મહોર ગણવામાં શું આનંદ આવે? ત્યારે એક દિવસ કંજૂસ માણસ સોના મહોર ગણતો હતો અને એક ચોર તેને જોઈ ગયો. બીજે દિવસે ચોર ઝાડ પાસે આવ્યો અને તેણે ખાડો ખોદ્યો અને ઘડો બહાર કાઢ્યો. તેણે તો ઘડામાંથી બધી જ સોના મહોરો કાઢી લીધી અને ઘડામાં કાંકરા ભરીને ફરીથી દાટી દીધો. પછી તે સોના મહોર લઈને ચાલી ગયો. બીજે દિવસે કંજૂસ ઝાડ પાસે આવ્યો. તેણે ઘડો બહાર કાઢીને ઊંધો વાળ્યો. ભોંય ઉપર તો કાંકરાનો ઢગલો થઈ ગયો. આ જોઈ અને કંજૂસ માણસ તો રડવા લાગ્યો. તેને સાંભળીને લોકો દોડી આવ્યા. તેનો ભલો પાડોશી પણ દોડી આવ્યો. કંજૂસ બોલ્યો કે ઘડામાં સોના મહોરો નથી, આમાં તો કાંકરા છે, કાંકરા. કોઈ સોના મહોરો લઈ અને ચોરી ગયું છે. પાડોશી બોલ્યો કે અરે ભાઈ, તારે સોના મહોરનું શું કામ છે? તને તો ખર્ચવામાં આનંદ જ નથી, તને તો ફક્ત ને ફક્ત ગણવામાં જ આનંદ આવે છે. ત્યારે કંજૂસ માણસ બોલ્યો કે પણ સોના મહોર વિના હું શું ગણીશ? ત્યારે પાડોશીએ કહ્યું કે કાંકરા ઘડામાં ભરી રાખ અને રોજ ને રોજ ગણ્યા કર. કોઈ ચોર ચોરી પણ નહીં કરે અને તને ગણવાની મજા પણ આવશે. ત્યારે કંજૂસ માણસ નાનું એવું મોઢું કરી નાખ્યું અને કાંઈ જ બોલી ન શક્યો. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને સમજવા અને જાણવા મળે છે કે ભગવાને આપણને જો પૈસા આપ્યા હોય કે પછી સોના મહોરો આપી હોય તો ભલાઈના કામમાં વાપરવી જોઈએ. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે, એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.